iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજે બપોરે વિજયભાઈનો મૃતદેહ પ્લેન મારફત પહોંચશે રાજકોટ. મૃતદેહ રાજકોટ પહોંચ્યા બાદ વિજય રૂપાણીના નિવાસસ્થાને અંતિમ દર્શન માટે આવશે મૃતદેહને રાખવામાં. અંતિમ દર્શન બાદ વિજયભાઈની ભવ્ય અંતિમ યાત્રા રાજકોટના રાજમાર્ગ ઉપર નીકળશે. વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાને એટલે કે પ્રકાશ સોસાયટીથી રામનાથપરા સ્મશાન સુધી નીકળશે ભવ્ય અંતિમ યાત્રા. રાજકારણના મોટા નેતાઓ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં રહેશે હાજર. ગાર્ડ ઓનર સાથે વિજયભાઈના મૃતદેહને કરવામાં આવશે અંતિમ સંસ્કાર. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કારને લઈ તૈયારીઓ કરવામાં આવી શરૂ. વિજયભાઈની અંતિમ યાત્રા માટે રખાયેલા શબવાહિની પણ ફોટા સાથે આવી શણગારવામાં. સમીરખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.